યુટ્યુબ મને મેસેજ આવી ગયો છે કે welcome to YouTube partner program. તમારો પ્રોગ્રામ તમારા જે ચેનલ ખાય ને એ મોનિટાઈઝ અપ્રુવલ થઈને તો સિક્કો વાગીને આવી ગયો, ઓકે થઈ ગયો. તમારા સબ
તો મિત્રો, આપણે જે વાઘુબાની ચેનલમાં મને જે સપોર્ટ આલે, મને તમે આગળ લાયા, નોમ એક બનાવ્યું, એવું આ પણ ચેનલમાં નોમ બનાવવાનું છે.
હા, હવે તો ખાલી એવું કરવાનું છે, ઘરે મોટું કરવાનું છે, હવે પૈસા આવે એટલે
મજૂરી.
ના, હવે ગળી નહીં કરવું, ચીકુ કરવાનું.
તાને
દેખો ના
એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
લો ગાઈસ, આખી ટીમ ભેગી થઈ જશે. આમ ફટાફટ કપડો બપડો ચેન્જ કરીએ. એક જ ભાઈ લુગડો પહેરો જેલા, તારા ગેટઅપ લઈ લે તું ફટાફટ.
થયો
હું કહું છું એટલે બધા પછી મળજો મને મળીને લુગડો પહેરવાનું કરી દે તમે.
એની વાત તો બાર દિવસ
એટલે ગફુર નહીં, હા, મને કાલના બે ત્રણ ફોન કરે એની બચારે.
તો ગફરો કે સરપંચ બનો તો આ વિડીયો
તો હું એમ તો કહું છું,
ટોળી લઈ લેવું છું.
અલે સબ ભાઈ, હવે એની રાતે કઈ કાઢી બધું
એટલે ટોળી મારા કરવાની, તમારે કરવાની.
હું કહું છું ખબર ગફુર રિયાઈ નાઠો છે, ગફુર રિયાઈ જતો રહ્યો છે સરપંચ કંટાળીને.
તા સરપંચ કંટાળ્યો છે.
એ કાકો હાલ મને લાકડા ગયો.
હા,
એમાં હું વળી
આજે તારો વારો છે, આ બંદૂક કાઢી. અલે આ લાંબા નથી યાર.
ચલે
હવે જો શૂટિંગ માટે તૈયારી ચાલુ, કપડાં પહેરવાનું ચાલુ છે.
આજે તું
અમારે ભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, પોલીસનો રોલ આલે છે ને, ડાયરેક્ટ પોલીસ, વગર પરીક્ષાએ પાસ પોલીસ.
એટલા અલગ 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 તું જલ્દી કર.
અને જો રાવતાજી ઠાકોર અમારે તૈયાર છે અને જયેશભાઈ તૈયાર કર્યું છે.
આયા જેટલે આ બધા
અને સપોર્ટરમાં તમારા વિક્રમભાઈ, હું કે ઓલરાઉન્ડરમાં જેમાં લેવા એમાં લઈ લેવો.
હવે તો પાછા એટલે તો
હા, ઉપર પહેરે ચાલશે. લડો હવે તૈયાર છે ફટાફટ. ચલો કઈ તો આમ થોડું થોડું હું બતાવતો રહું શૂટિંગ.
પકડ મુકવાનું ચાલે. હા, સામાન્ય તો નથી.
આખો દાડો
એ તો વારે કે છે કોઈ બી વસ્તુમાં કોઈ ખોટું ના બોલજો.
તાણે ઓનો સંબંધ જ નતો કરવાનો.
કદાચ કોઈ કોઈ જ્ઞાતિ પર નહીં જવાનું, કોઈ ગોમનું નામ ના બોલવું,
અલ્યા ઉલારપુરા કહી દેવાનું, ઉલારપુરા ઉલારપુરા કોઈનું ગોમ નહીં, અમે જાતે જ બનાવ્યું છે ગોમ.
કોઈ જ્ઞાતિ પર નહીં જવાનું, એ ધ્યાન રાખવાનું. તો બધું
તો ગાઈઝ, શૈલેષભાઈ એક ખુશખબરી આલવા જઈ રહ્યા છે બધાને. હા, જયલોને બહુ દિવસથી રાહ જોઉં છું, બહુ ટાઈમથી, ઘણા વર્ષોથી. ડાયરેક્ટ મારું વોટ્સઅપ ખોલ કે ડાયરેક્ટ.
જો ભાઈ, ઘણા ટાઈમ થયા પછી ખુશખબરી બહાર જોતા હતા આ બધા ભાઈ, બરાબર બતાવી જ દઈએ રૂબરૂ લાઈવ જ એટલું છે, મજા આવી જાય એમને.
હમ તો શંકોબા અમારા રાવતાજી, પ્રેમજીભાઈ, રાહુલ.
ભાઈ બધા કોન્ફિડન્સ કહેજો બધા
હું પોતે હું પોતે મિસિંગ નહીં
હા,
બધા છે
મિસિંગ નહીં કરવાનું.
મારું વોટ્સઅપ ખોલ કે પણ ડાયરેક્ટ.
સારું. આપણે જો યુટ્યુબ મને મેસેજ આવી ગયો છે કે welcome to YouTube partner program. તમારો પ્રોગ્રામ તમારા જે ચેનલ ખાય ને એ મોનિટાઈઝ અપ્રુવલ થઈને તો સિક્કો વાગીને આવી ગયો, ઓકે થઈ ગયો. બરાબર ભાઈ, કોંગ્રેચ્યુલેશન કેવું તો હાથ મિલાવે કે હા, બરાબર ભાઈ.
બરાબર બરાબર. અરે વાહ,
ભાઈ મહેનત રંગ લાવી, બરાબર, સપોર્ટ સક્સેસફુલ થઈ ગયા આપણે.
હા, તમારા આવતાજી કોંગ્રેચ્યુલેશન.
ઘણા વર્ષોથી મહેનત કરતા હતા, મહેનત આજે આજે
હા
જો આપણે કોઈ કોઈ નહીં ગમે
રંગ લાવી છે.
ચલો ચલો.
હા, બધાનો ભાઈ ખૂબ ખૂબ આભાર હો, આ બધાનો સપોર્ટથી છે એમાં.
બકાજી કેવું છે કયો, કેવી મહેનત કરશો હવે?
બે નંબર.
બે નંબરની ઘૂઘરા જેવી.
તાને એક નંબર, એક નંબરમાં લોસો પડી જાય.
એક જ
ભાઈ નવો ભાઈ હવે આવ્યો તો ભાઈ
ભાઈ સપોર્ટ આલતા રહેજો, આ જેવો આલ્યો જેવો પ્રેમ સપોર્ટ આલતા રહેજો બધું, બરાબર?
કહી દે બે શબ્દો, કઈ મિત્રો કહી દેજો.
રાવતોજી પડી કાં બધું.
તમારા સબ.
તો મિત્રો, આપણે જે વાઘુબાની ચેનલમાં મને જે સપોર્ટ આલે, મને તમે આગળ લાયા, નોમ એક બનાવ્યું, એવું આ પણ ચેનલમાં નોમ બનાવવાનું છે.
હા,
અને આજ અમારા એક સાહિલભાઈ કરીને અમદાવાદથી આવ્યા છે, એમને પણ આગળ લઈ જવાના છે, એનું પણ નોમ બનાવવાનું છે.
બરાબર બરાબર
તો સપોર્ટ કરજો, આ ચેનલને સપોર્ટ કરજો,
અને બીજા મારા મિત્ર
આ પણ ન્યૂ જોઈનિંગ
આખી ટીમને સપોર્ટ કરજો.
બરાબર,
ચેનલ નામ તો બોલો બાકાજી.
RDX Gujarati.
RDX
હા,
સપોર્ટ આલતો રહેજો ભાઈ હો.
હમ
હું કેવું ભાઈ શંકાબા, શંકાબા ને કોઈ કેવું છે?
એમાં ન્યૂ જોઈનિંગ welcome છે આ ભાઈનું પણ.
શંકુબા ભાઈ બહુ ટાઈમથી વાટ જોતા હતા ચેનલની.
બંકો
અત્યારે તો મારી મહેનત આમ તમે જોવો ને તો એવી રંગ લાવી છો આમ ચેનલ મોનિટાઈઝ ને મોનિટાઈઝ થઈ જશે આમ.
હવે તો ખાલી એવું કરવાનું છે, ઘરે મોટું કરવાનું છે, હવે પૈસા આવે એટલે
મજૂરી
ના, હવે ગળ્યું નહીં કરવું ને, ચીકું કરવાનું.
તાને
શીખું ના યાર, તું તો માણસ છે કેવું છે યાર?
તાને
ના તો ભાઈ યાર લોસો પડી જાય.
ભાઈ ગળી કરવું પડે.
ઘરે મોટું કરાવશું બધાને.
પહેલા ગળ્યું પછી
એ શીખવાડી યાર, શીખું ના જો યાર.
ચલો ભાઈ, તો હવે શૂટિંગ આપણે ચાલુ કરીએ, બરાબર?
જતા રહો, જતા રહો.
હાલો,
શીખું યાર, જો ને. કોક યાર.
ચીકુ કરવાનું કેવું?
શીખું ના જો.
કરું કરું ભાઈ.
આવા તો બંકો આવી ગયો છે એટલે બંકો ચીકુ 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 કરી
આવ્યા વાગે.
અમે તો ભમાવાનાથી બે ચાર કેસ થઈ ગયા, શું કેવું?
દેવાનું.
આ નહીં, અરે બંકો લાવ્યો છે નવો આમ, પછી ભમાયા વગર ના મેલું, ખબર છે
હા,
જો ને આપણે મતક નીકળો ને એમાં.
આપણું છૂટો છે બંકો.
લેડો ભાઈ, સેલે ચાલુ કર શૂટિંગ. હેડો લે બકા, લાગી ગયો ધંધો.
અને વ્યવસ્થિત હેડાડજો.
બકાબા, તમારો છોકરો ને,
મારા છોકરા બધું હું
તમારો છોકરો તો કઈ શંકા બહાર નીકળ્યો ને પીન પડ્યો.
હું કીધી
ઓવે, એનું મોઢામાં ફેને બી નીકળ્યો.
એટલે તું જોઈ રહ્યો?
ઓવે જ.
શું કેવું
બકાબા, બકાબા,
અરે આ તો એ રહ્યો, આ તો હું આવું ગયા હતા. હા તો કુડ કે
લે તેથી
પણ તમે
અરે
બકાબા, બકાબા, તમારો છોકરો ને વિકો, એ શંકા બહાર નીકળ પછી પીન પડ્યો.
હું થયું હું થયું મારા છોકરા હું થયું હું થયું હું કીધી.
કહું છું તો ખરી.
તો કઈ શૂટિંગનું કામકાજ પતી ગયું છે. અમારી ટીમે બધા ફટાફટ કપડાં બદલી નાખ્યા છે. જો રાહુલ તો બધા ભાઈ લુગડો લુગડો બુગડો બદલી કાઢ્યો. ભણો ત્યાં જતો રહ્યો. કાકા મજા આવી ને? જલસા પડે. એક જ એક જ
હું કીધું કેવું કહેવાનું? શું કહેવાનું? કેવું
આમાં વાત કહું, એક વાત કહું જલ્દી.
હું કીધું
હું કીધું હું કીધું
હું કીધું
મારી માની છોકન શીરાનું શાક થવું હોય તો થાય, પણ અમારા બકાલાની વાત ના થાય. એવું કેવું
એકો.
કાઢી નો.
એકો, આ કાળીનો એકો પાછો એકો, કાળીનો એકો.
એવું કીધું. હા,
એ જ.
આ અમારા બાપુ હતા, પણ હાલની તારીખે નહીં. આ તો ખાલી હા, વિડીયોમાં.
વીડિયો.
કમ્પ્લીટ. લે લેકર.
અલે હા, લ્યા, અલે કાઢી કાઢી લેતો તો આવું કઈ લે.
બસ યાર.
અરે મિત્ર,
હા.
હું કીધું?
હું કે હી?
હું કીધી?
એ જ.
હું કીધી?
કેટલા આયા?
તમારો છોકરો
હા,
એ જ પેલા કીધું એ જ.
હા
કોણ? હું કીધી?
તારા છોકરો જતો રહ્યો.
હું કી સી?
હું થયું?
કોઈ નહીં કીધું તો ખરી, એ થયું.
તારા છોકરો થઈ ગયો.
હા,
ઓ ના કોઈ.
હા, બોલા, કેટલા આવ્યો?
બધા વાળો.
ચાલો ચાલો, મજા આવી ગયો.
બધા કેટલા
બતાવો, હું કરે બતાવો.
મજા આવી જાય.
આવ્યો?